નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, કર્મયોગી બાવન ગામ માછી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આજરોજ પટ્ટણ મુકામે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો, જેમાં કડાણા વિભાગ, હિંદોલિયા વિભાગ અને પટ્ટણ વિભાગના કુલ મળી એકત્રીસ ગામોમાંથી ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા, સ્નાતકમાં અભ્યાસ કરતા, સ્નાતક થયેલા તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા એકસો પચાસથી પણ વધારે વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સેમિનારની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સ્વાગતગીત અને તજજ્ઞોનો પરિચય તેમજ શાબ્દિક સ્વાગતથી કરવામાં આવી હતી. આ સેમિનારમાં જ્ઞાન એકેડેમી ગાંધીનગરના ફેકલ્ટી એડવાઇઝર શ્રી અમિતભાઈ તીરગર, જિલ્લા રોજગાર કચેરી મહીસાગરમાંથી શ્રી દેવેન્દ્રસિંહ બારડ, લુણાવાડાના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ પટેલ, પ્રોફેસર શ્રી દિનેશકુમાર આર માછી, શ્રી વિજયકુમાર માછી, શ્રી વિનુભાઈ માછી, શ્રી રાયજીભાઈ માછી, શ્રી ચિરાગભાઈ માછી, શ્રી દક્ષેશકુમાર માછી વગેરે તજજ્ઞોએ ધોરણ દસ અને બાર પછીના વિવિધ કોર્સ અને કેરિયરની તકો, J E E, NEET, G S E T, NET, TET, TAT, G P S C, U P S C વગેરે પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, જીસીએએસ પોર્ટલની માહિતી, એનઈપી બે હજાર વીસના વિવિધ કોર્સોની માહિતી તેમજ મોટિવેશનલ માર્ગદર્શન તજજ્ઞો દ્વારા આપવામાં આવ્યું હતું. આ સેમિનારમાં પટ્ટણ વિભાગના પ્રમુખ શ્રી પ્રભુદાસભાઈ માછી, સરપંચ શ્રી મોતીભાઈ માછી, Voice of Mahisagar media convener Shri Bhikhabhai Machhi, આગરવાડાના શ્રી દિલીપભાઈ માછી, પરોક્ષ રીતે મદદ કરનાર શ્રી કાળુભાઈ માછી, ટ્રસ્ટના કારોબારી સભ્યો શ્રી મહેશભાઈ માછી, શ્રી વિકાસભાઈ માછી, શ્રી રમણભાઈ માછી, શ્રી કનુભાઈ માછીનો સેમિનારને સફળ કરવા માટે ખૂબ જ સાથ સહકાર મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી મનુભાઈ માછીએ કર્યું હતું. અંતમાં આભાર વિધિ ટ્રસ્ટના મહામંત્રી શ્રી યોગેશભાઈ માછીએ કરી હતી. બાવન ગામ માછી સમાજમાં પ્રથમવાર યોજાયેલો આ કારકિર્દી સેમિનાર વિદ્યાર્થીઓને માર્ગદર્શનરૂપ બન્યો હતો. અંતમાં વિદ્યાર્થીઓના પ્રશ્નોનું સમાધાન પણ કરવામાં આવ્યું હતું. સેમિનારમાં શૈક્ષણિક ભાતું પ્રાપ્ત કર્યાનો સંતોષ વિદ્યાર્થીઓના ચહેરા ઉપર જોવા મળ્યો હતો. અંતે સરપંચ મોતીભાઈ તરફથી ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સેમિનારની સફળતા માટે ટ્રસ્ટના તમામ હોદ્દેદારોનો પ્રમુખ શ્રી દિનેશભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Voice of Mahisagar news.